દૂધ સાગર ડેરીના વિરોધમાં પશુપાલકો દ્વારા એક સંમેલનનું આયોજન કરવામાં આવ્યું. પાટણના હારીજમાં પશુપાલકો દ્વારા સંમેલનનું આયોજન કરાયું છે. હારીજ, સમી અને શંખેશ્વરના પશુપાલકો દ્વારા આ સંમેલનનું આયોજન, જેમાં દૂધના યોગ્ય ભાવ, દાણમાં ભેળસેળ મુદ્દે ચર્ચા કરવામાં આવી. રેલી કાઢીને મામલતદારને આવેદનપત્ર પણ આપવામાં આવશે. હાઈવે પર દૂધને ઢોળીને પ્રતિકાત્મક વિરોધ કરવામાં આવશે.
પશુપાલન માટે હેરાન થાય છો. રાતના વહેલા ચાર ચાર વાગે ઉઠો છો અને અમને ભાવ વધારો હાલતા નથી. ત્રણ ત્રણ વર્ષનો ભાવ વધારો અમારો બાકી છે. મારું દૂધ ખાટામાં જાય છે.
કઈ રીતે હેરાન કરવામાં આવે છે?
દૂધ વધારો ના હાલ્યો, અમને દૂધ ખાટામાં મેલ્યું, પેટ ના હાલે અને મંત્રીને બહુ હેરાન કરે છે. બે વર્ષથી અમારું દૂધ જ બનાસમાં જાય છે. બનાસમાં મને સારો ભાવ આલ્યો.
તો અમે છોકરાનો પાસે દૂધ ખાવાનું આપીએ અને તમારા બધા નેતાઓનું યન કરવું હોય તો તમે લડાવો, પણ અમારા મજૂર વર્ગને અમે હેરાન કરવાનું બંધ કરો અને અમને ભાવ આલો, અમારું પોષણ થાય એવું કરો. અમારો ખેતી ગણો અથવા પશુપાલન વ્યવસાય ગણો, અમારે જે છે આના ઉપર જ છે.
ત્રણે ત્રણ તાલુકાના પાંચ હજારથી પણ વધારે પશુપાલકો જોડાઈ રહ્યા છે, જેની અંદર અમને ભાવની સાથે સાથે અમારા પશુનો મુખ્ય આહાર સાગરદાણ છે અને એ સાગરદાણની અંદર આ લોકોએ છ થી સાત ટકા માટી નાખી છે, જેની ક્વોલિટી બગાડ નાખી છે અને પશુઓ ખાતા નથી. એક એનો વિરોધ છે. જે દૂધસાગર ડેરીનું દેવું છે કોણ ભરશે? નવી લોનો કરી છે અને એની સાથે સાથે આ લોકો ડુપ્લિકેટ દૂધ બનાવી અને બહારથી ખરીદે છે, તો સ્થાનિક પશુપાલકોનું શું થશે? આવનારા સમયની અંદર અમારી માંગો સ્વીકારવામાં નહીં આવે તો દૂધસાગર ડેરીના ગેટ સામે પચાસ હજારથી પણ વધારે પશુપાલકો ભેગા થઈ અને ડેરીનો ઘેરાવો કરશું.